તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય વછરાજ. કેમ છો બધા? મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. અને સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને વાગ્યા છે 9 અને કમ્પ્લીટ થઈ ગયા છે. મસ્ત મજાના ચા પાણી નાસ્તો કરી લીધા અને આપણે જવાનું હવે થોડુંક બહારગામ કામ છે એટલે. તો ચાલો જોતા રહેજો વ્લોગ આગળ, ફૂલ બાકા જીકી જ બોલાવવાની છે. હમણાં ખબર પડી જાય ક્યાં જવાનું હોય ક્યાં નહીં. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે લઈને જવાનું હોય 17 17. તો ચાલો નીકળીએ ધીમા ધીમા. અને આપણા ભેગા આવે છે અજયભાઈ, હિતેશભાઈ અને નાગાજણભાઈ. એ ભાઈ બારણે ઊભા છે. તો ચાલો continue.
When star falls into the sky, the summer.
તો મિત્રો, અમે આવેલા ફટાણા ગામ. હું નાગાજણભાઈ છે, આપણા હિતેશભાઈ છે, અજયભાઈ છે ને હું છે. ને કામકાજ પતાવી લીધું ને જો તમને એક વસ્તુ બતાવવા, આ હે ફટાણાનો મેર સમાજ. જોઈ લ્યો કેમ બાકી એક નંબર વસ્તુ હે. ને કોઈની બાકા જીકીને બગડાટી બે જો ભેરી બોલાવવી હોય ને તો અહીંયા ફટાણાના મેર સમાજ આવે દેજો, કંઈ ઘટે નહીં એવો સમાજ છે, બરોબર. કોઈને પ્રસંગ લગન બગન રાખવા હોય તો આ કંઈ ઘટે નહીં, ફૂલ બાકા જીકી બોલે એવું હે. તો એવા હાટું થઈને જરીક હું કાંઈ જરાક જણાવે દે આપણા મિત્રોને. તો ચાલો મિત્રો, આપણે હવે કામકાજ પતાવી લીધું છે તો જઈએ હવે ઘર બાજુ.
For me, could I just prove history?
હાજી હાજી, જો ના તે ખાઈ લીધું? હે, તે ખાઈ લીધું? ખાઈ લીધું તે? તારે બાધું હે? હા ભાઈ બંધ બાધું તારે બાધું. તો ફાઇનલ મિત્રો, બપોરના વાગ્યા છે 12:30 ને આપણે મસ્ત મજાનું જમી લીધું છે, પેટ પૂજા કરી નાખી છે અને હવે આપણે થઈ ગયા છે હાવ ફ્રી. હવે કંઈ કામકાજ છે નહીં. જોઈ લો મિત્રો, જરાક મોસમ એવું લાગે છે કે કદાચ વરસાદ આવવો હોય તો આવે, બાકી તો હવે શું થાય બપોર પછી ખબર પડે. તો એવું બધું હે મિત્રો. અને હવે આપણે ઘડીક વાર સૂઈ જવું છે, તો ચાલો નીંદર કરી નાખીએ અને હવે મળીએ આપણે બપોર પછી. તો ચાલો.
તો મિત્રો, જરાક તમને બધાને બતાવતા ભૂલે ગયો, બે બેરોજગારો આ બેઠા હે. આ ફૂલ બેરોજગાર હે આ ભાઈબંધ, ને આ ભાઈબંધની તો હું મસ્તી કરા. એ ભાઈ, ભાઈ, તમારે 300 દાડીએ જવાનું કાં હે?
ઓ ભાલો.
કાં હાલો? તમને કોઈ મફત નેત રાખે, મફત. આ હાસુ કે હું નકણે હાસુ હે ને, હંમેશા માણસને કડવું જ લાગે એકચ્યુઅલી. બરાબર ને નાગાજણભાઈ?
Point, point.
હાલો એ ભાઈ, હાલે 300 દાડીએ જવા દે, હાલ. બા, આખો દી ગેમું રમાવ્યું ને ટલ્લા મારવા હે, અને આ ક્યાં હે, કઈ હચવાતા નથી. મિત્રો, આપણે જરાક જોન ડિયરની મીટિંગમાં પૂગી આવ્યા. તો મિત્રો, આ સીધો ચોથા ગેરમાં ઉપાડ્યો હો તમારા ભાઈ. આ હે જોન ડિયર હો ભાઈ. એ કરું? મિત્રો, આ વાહનનું કામકાજ બહુ સારું હે, આપણી ત્યાં ગમ્યું. તો તમારે કોઈને લેવું હોય તો શોરૂમની મુલાકાત લીજો. આ આપણી હાકી અટાણે હે 44 હોર્સ પાવર ને ગેર પ્રો હે, આ ABC gear વાળું, હાઈ, લો, મીડિયમ ત્રણ ગેર આવે છે આમાં. બાકી કામકાજ બહુ સારું છે આ ટ્રેક્ટરનું, હાંકવામાં હા ફ્રી માઇન્ડેડ છે. આ જોઈ લે, આ બાજુ હાઈમાં હે સી ને આ ફ્રી, આ સીધું ચોથામાં જોજો, તો આરામથી ઉપડી જાય છે સીધું ચોથામાં.
ફાઇનલી મિત્રો, આપણે જોન્ડિયાની મિટિંગમાંથી ઘરે આવી ગયા છે અને મસ્ત મજાની આપણે લીધી હતી ટેસ્ટ ડ્રાઈવ અને ટ્રેક્ટર બહુ સારું હોય, તો કોઈ મિત્રોને લેવું હોય તો જરૂરથી જાજો. અને આપણે હતા હા ફરી અને આવી ગયો કોલ કે ભાઈ, જોન્ડિયાની મિટિંગ રાખી છે બેરણમાં, તો એ કે આવી જાવ, એટલે અમે ગયા હતા. તો એવું બધું હતું અને ફાઇનલી આપણે કમ્પ્લીટ ઘરે પૂગી આવ્યા છે અને હવે કંઈ કામકાજ છે નહીં. બાકી મિત્રો, જોનિયાને જમવાનું આપી દીધું હતું, એ જરીક ખાવાનું કામકાજ કરે જો. ને એની ખાવામાં છે દૂધ ને ખીચડી. ને ખાવાનું ચાલુ કર્યા પછી કોઈ સામે જોવાનું નહીં હો ભાઈ, એ આપણામાં આવે જ નહીં કે. તો એવું બધું છે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે આ પૂરો કરીએ અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો, જરાક લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. તો બાય બાય મિત્રો, જય માતાજી અને જય વછરાજ બધાયને.